હું જયંતિલાલ સરધારા, પ્રમુખ શ્રી લોઠડા પીપલાણા પડવલા ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશન, અને મારું જેકે ગ્રુપ ઓફ કંપની એ મારો બિઝનેસ છે, જેકે મોલ અને જેકે ગ્રુપ લોઠડા. વર્ષોથી મને પ્રકૃતિ સાથે પ્રેમ છે. મારી વાડી અહીંયા રાજકોટથી નજીક વડાળી ગામ છે, ત્યાં મેં મારા ખર્ચે 5 ચેકડેમો બનાવેલા છે. અને સદભાવના વૃદ્ધાશ્રમ જ્યારથી વૃક્ષો વાવે છે ત્યારથી લોઠડા પીપલાણા પડવલા ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનના માધ્યમથી મેં અને અમારા એસોસિએશનના ઉદ્યોગકારના સહયોગથી અમે 25,000 વૃક્ષો વાવી અને ઉછેર્યા છે. છેલ્લા 2 વર્ષથી ગીરગંગા પરિવાર ચેકડેમો ઊંડા કરવા, ચેકડેમ તૂટી ગયા હોય તો રિપેર કરવા, જૂના ચેકડેમના પાડા ઊંચા લેવા, એના માધ્યમથી પાણીનો સંગ્રહ વધુ વધુ થાય અને પ્રકૃતિ બચે. પાણી એટલે પ્રકૃતિ છે. ઝાડ પણ જો પાણી હશે તો જ ઉછરશે. એટલે ગીરગંગાનું આ કામ મને ગમ્યું એટલે હું સહર્ષ ગીરગંગા પરિવાર સાથે જોડાઈ જ ગયો છું. અલગ અલગ એસોસિએશનના મિટિંગોમાં હું ગીરગંગા પરિવાર સાથે રહી અને આ મિટિંગો સફળ કરવા માટે સહયોગ આપવા માટે હું તત્પર હોઉં છું. ગીરગંગા પરિવાર તમામ રીતથી અલગ અલગ સ્કીમ કે અલગ અલગ યોજનાથી કામ કરે છે. એમાં કોઈ વ્યક્તિ પોતે આખું ડેમ બનાવે તો એ ડેમમાં એમના કોઈ પરિવારની કે પોતાની કે પોતાની કંપનીની તકતી લાગે છે. કોઈના પિતાશ્રીના નામે, માતુશ્રીના નામે, સ્વર્ગસ્થના નામે કે કોઈ જન્મતિથિ, કોઈ દીકરીને કરિયાવરમાં એના ગામમાં ડેમ બનાવી આપે. કોઈ યુવક મંડળ છે પોતાનું ગામ દત્તક લે અને કોઈ ગામના આગેવાનો છે કે કોઈ બેન્ડ પાર્ટી હોય એ પણ ગામ દત્તક લઈ શકે છે. અને ખૂબ સારી આ પ્રવૃત્તિ છે. અત્યાર સુધીમાં લગભગ 200 જેટલા ચેકડેમો રિપેર અને ઊંડા કર્યા છે. આ કાર્યમાં જેને યથાશક્તિ પ્રમાણે સહયોગ આપી શકે છે, જે વ્યક્તિને હિટાચી લઈ દેવાની કેપેસિટી હોય તો હિટાચી લઈ દઈએ, જેસીબી લઈ દઈએ, ટ્રેક્ટર લઈ દઈએ, ટ્રોલી લઈ દઈએ. એવી જ રીતથી નાનામાં નાનું કોઈ પાવડો લઈ દઈએ, તગારું લઈ દઈએ તો પણ છૂટશે. 100 રૂપિયાથી લઈ હજારો, લાખો કે કરોડ રૂપિયા પણ આમાં ઓછા પડે એમ છે, જેની જેવી યથાશક્તિ. પહેલી જ મિટિંગમાં જ્યારે મેટોડા ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનના ઓડિટોરિયમમાં મિટિંગ હતી ત્યારે પહેલી જ બોલી મેં લાખ રૂપિયાની બોલ્યો હતો. ત્યાર પછી ઘણા દાતાઓ એ દાન બોલ્યા હતા અને આ અભિયાન ચાલુ થઈ ગયું છે. એવી જ રીતથી એક મિટિંગમાં એવી વાત થઈ કે ભાઈ ગીરગંગા પરિવારને 15-20 માણસોનો સ્ટાફ હોય છે, દર મહિને સ્ટાફના પગાર માટે આપણે પૈસાની વ્યવસ્થા કરવી પડે છે. એટલે અમે આગેવાન લોકોએ નક્કી કર્યું કે કોઈ 10,000, 20,000, 5,000 આપે તો દર મહિને હું 20,000 રૂપિયા એક કર્મચારીનો પગાર હું ચૂકવું છું. આવી રીતથી જે જે લોકોને જે યથાશક્તિ એવી જ રીતથી લોકો ધારે તો બિનજરૂરી ખર્ચામાંથી બચત કરે. વ્યસનમાં આપણે જે વાપરીએ છીએ એ વ્યર્થ છે, એની જગ્યાએ એ બચત કરી અને સૌ લોકો આમાં વ્યસન ઓછું કરી અથવા વ્યસન મુક્ત થઈ અને આમાં ખર્ચો કરી શકે. લગ્ન પ્રસંગમાં કે બીજા બિનજરૂરી ખર્ચાઓ વધારે થતા હોય, હું મારા દીકરા દીકરીના લગ્નમાં કરોડોનો ખર્ચો કરું, એમાંથી હું થોડુંક કાપ મૂકી 2 લાખ, 5 લાખ, 25,000, 5,000 એવી રીતથી હું ઓછો ખર્ચ કરીને આમાં વાપરું તો એમાં પણ કંઈ ખોટું નથી. એવી જ રીતથી દેખાદેખીમાં સમાજ ખૂબ જ ખોટા ખર્ચાઓ કરતો હોય છે, એની જગ્યાએ એમાંથી આમાં સમાજ ડાયવર્ટ થાય અને પાણી બચે તો પ્રકૃતિ બચશે, પ્રકૃતિ બચશે તો આપણા ગામડા ભાંગશે નહીં. આપણા સિટીમાં પણ ખૂબ મોટા પ્રમાણમાં ગીરગંગા પરિવાર સિટીના ડેમ પણ બનાવે છે. હમણાં જ જે કર્ણ અર્જુન પાર્ટી પ્લોટની પાછળ એક મસ્ત ડેમ બન્યો અને એના કારણે આખા વિસ્તારના તળ ઊંચા આવ્યા અને એના કારણે વિસ્તારમાં પાણી જે છે એની સમસ્યા ઓછી થઈ. એવી જ રીતથી જે ગામમાં ચેકડેમો બનશે તો એના કૂવાના બોરના તળ ઊંચા આવશે અને જમીનના તળ નીચે જતા જે ખારા પાણી અને ખરાબ પાણીના પ્રશ્નો થયા છે અને એ પાણીના કારણે સ્કિનના અને જે હેલ્થના વિષયો બન્યા છે એમાં પણ ખૂબ રાહત થશે. અને અત્યારની આ જે ઉદ્યોગોની હરણફાળને કારણે જે પર્યાવરણ બગડે છે અને પાણી બગડે છે, એમાં પણ આ ગીરગંગા પરિવાર જે પ્રવૃત્તિ કરે છે એ પાણીમાં પણ ખૂબ સારી રીતથી પાણી શુદ્ધ થશે અને માણસોના ભવિષ્યમાં હેલ્થનામાં ખૂબ સુધારો આવશે. અમારું ગીરગંગા પરિવાર 11,111 ડેમ બનાવવાના ટાર્ગેટ સાથે કામે લાગી ગયું છે. લોકો પણ ધીમે ધીમે ઉત્સાહથી જોડાઈ રહ્યા છે. આખા સૌરાષ્ટ્રમાં આ પ્રવૃત્તિ ચાલુ થઈ ગઈ છે અને સૌરાષ્ટ્રની પ્રવૃત્તિ પૂરી થાય ત્યારબાદ ગુજરાત અને અલગ રાજ્યોમાં પણ આ ફલક આગળ વધે એવી રીતથી એટલું આ કામ ફૂલું ફાયલું થાય કે ભગવાનને પણ એમ થાય, પરમ કૃપાળુ પરમાત્માને પણ એમ થાય કે આપણે આપણી શક્તિ છે એ યથાયોગ્ય જગ્યાએ વાપરી છે. હું પણ આમાં સક્રિય રીતે જોડાયેલો છું. ગીરગંગાનું કોઈ પણ કામ હોય તો 18 કામ પડતા મૂકી અને મને પણ આમાં જવાનો ઉત્સાહ થાય છે.
અને એક એક માણસ આમાં જોડાશે તો આ કામ અઘરું નથી. કહેવત છે ને કે ટીપે ટીપે સરોવર ભરાય, એમ એક એક માણસ યથાયોગ્ય રીતે થોડું થોડું દાન આમાં આપે તો સોનામાં સુગંધ ભળે એમ આપણું સૌરાષ્ટ્ર હરિયાળું બની જશે. અને આપણે જ્યાં જ્યાં ફરવા જઈએ છીએ ત્યાં પાણી અને પ્રકૃતિ હોય છે, ત્યાં જ ફરવા જઈએ છીએ. આપણા સૌરાષ્ટ્રમાં પાણી અને પ્રકૃતિની ખામી છે એટલે બહાર જવું પડે છે. આવતા દિવસોમાં જો આ ગીરગંગામાં આપણે બધા જોડાઈ જશું તો બહારના લોકો અહીંયા ફરવા આવશે અને આપણે ફરવા જવા માટેના બીજા ડેસ્ટિનેશનની જરૂર નહીં પડે, એવું મારું માનવું છે. તો હું તમામ નાના મોટા વડીલ, નાના બાળકો, વૃદ્ધો બધાને વિનંતી કરું છું કે આપણી બચતમાંથી વધુમાં વધુ ગીરગંગા પરિવાર જેવા પરિવારને આપણે મદદ કરીએ અને વહેલી તકે આ અભિયાન 11,111નું જે ટાર્ગેટ છે ગીરગંગા પરિવારનો એ પૂરો થાય એવી પરમ કૃપાળુ પરમાત્માને હું પ્રાર્થના કરું અને મારી પણ વધુ વધુ શક્તિ આમાં વપરાય એવી હું ઈચ્છા વ્યક્ત કરું છું.